જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ યોગીની એકાદશી વિશે. યોગીની એકાદશી ક્યારે છે અને આ એકાદશી પર શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, જેનાથી આપણે શુભ ફળ મેળવી શકીએ અને તેની પૂજા વિધિ શું છે, શુભ મુહૂર્ત શું છે, આ બધી વાત કરવાના છીએ. તો આવો જાણીએ. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને યોગીની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરે છે અને ઉપવાસ પણ કરે છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ એકવીસ જૂને સવારે સાત વાગ્યાને અઢાર કલાકે શરૂ થશે. આ તિથિ બાવીસ જૂને સવારે ચાર વાગ્યાને સત્યાવીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં એકવીસમી જૂને યોગીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. સનાતન ધર્મમાં આ એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર યોગીની એકાદશીના દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી સાધકને જીવનમાં બધી ખુશીઓ મળે છે, સાથે જ જીવન સુખી બને છે. યોગીની એકાદશીના દિવસે ભૂલથી પણ કેટલીક બાબતો ન કરવી જોઈએ એવું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે યોગીની એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌપ્રથમ આપણે જાણીશું કે યોગીની એકાદશીના દિવસે શું કરવું જોઈએ. યોગીની એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો, મંદિર સાફ કરો, દેશી ઘીનો દીવો પ્રગટાવો અને પૂજા કરો, મંત્રો ઉચ્ચારણ કરો, તુલસીની પૂજા કરો, યોગીની વ્રત કથાનો પાઠ કરો, આરતી કર્યા પછી ભોગ અર્પણ કરો, અંતે લોકોમાં પ્રસાદનું વિતરણ કરો. હવે આપણે જાણીશું કે યોગીની એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. યોગીની એકાદશીના દિવસે ચોખા અને તામસિક વસ્તુઓ ન ખાવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ભૂલ કરવાથી સાધક પાપનો ભોગ બને છે. કોઈની સાથે ઝઘડો ન કરો, ઘરમાં ગંદકી ન કરો, સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો, ભૂલથી પણ કાળા કપડાં ન પહેરો, કોઈના વિશે ખોટું ન વિચારો. એકાદશી તિથિએ તુલસીના પાન તોડવાની મનાઈ છે. આ ભૂલથી પણ ન કરવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. યોગીની એકાદશીના દિવસે એકસો આઠ વખત આ વિષ્ણુ મંત્રનો જાપ જરૂરથી કરો, જે મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હવે આપણે જાણીશું વ્રતની ફળદાયી વિધિ.
યોગીની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું. સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રીહરિને અત્યંત પ્રિય છે. ઘરમાં પૂજાના સ્થાન પર સન્મુખ બેસીને યોગીની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી દળ જરૂરથી અર્પણ કરવા. ઓછામાં ઓછા એકસો આઠ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા ન રહી શકતા હોય તો એકટાણું કરવું, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી ન લેવી તેમજ તામસી પદાર્થથી પણ દૂર રહેવું. યોગીની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રી હરિના ભજન કીર્તન કરતા જાગરણ કરવું. દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી કે ભોજન કરાવી વ્રતના પારણા કરવા. યોગીની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપ કર્મોનો નાશ કરી તેને શુભ ફળ પ્રદાન કરે છે. તો આ દિવસે કેટલાક ઉપાયો અજમાવીને તમારી આર્થિક લાભની સ્થિતિને પ્રાપ્ત કરી શકો છો. આવા જ કેટલાક ઉપાયો જે નીચે મુજબ છે. પહેલું છે, આર્થિક સમૃદ્ધિ અર્થે શું કરવું જોઈએ? જેમને ધનની કામના છે તેવા જાતકોએ યોગીની એકાદશીના અવસરે લક્ષ્મી નારાયણની એક સાથે ઉપાસના કરવી જોઈએ. સવિશેષ તો તેમને કેસર મિશ્રિત જળનો અભિષેક કરવો જોઈએ. માન્યતા અનુસાર આ અભિષેકથી લક્ષ્મીનારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તને આર્થિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. બીજું છે સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ. ઘણીવાર એવું બને છે કે વ્યક્તિની કમાણી તો ખૂબ જ હોય છે, પણ ઘરમાં ધન ટકતું નથી, એટલે કે અનેક ઉપાય છતાં બચત બિલકુલ નથી થતી. આ સંજોગોમાં યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવી શકાય છે. આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા સ્થળે અગિયાર ગોમતી ચક્ર મૂકવા, ત્યારબાદ સ્ફટિકની માળાથી લક્ષ્મી મંત્રનો જાપ કરવો, જે લક્ષ્મી મંત્ર આ પ્રમાણે છે: શ્રી લક્ષ્મીય શ્રીએ નમઃ ની અગિયાર માળા કરવી.
ત્યારબાદ આ ગોમતી ચક્રને લાલ વસ્ત્રમાં બાંધીને ઘરની તિજોરી અથવા તો ધનના સ્થાન પર મૂકી દેવું. માન્યતા અનુસાર આ ઉપાયથી લક્ષ્મીજી ઘરમાં સ્થિર રહે છે અને ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ નથી વર્તાતી. ત્રીજું છે દેવામાંથી મુક્તિ અર્થે. જો આપ આર્થિક બોજા નીચે દબાયેલા હોવ કે આપના પર દેવું થઈ ગયું હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે યોગીની એકાદશીએ ખાસ ઉપાય અજમાવો. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો અને ત્યારબાદ વિધિવત તેની પૂજા કરવી. કહે છે કે આ ઉપાયથી ધીમે ધીમે આપનો આર્થિક બોજ હળવો થઈ જશે તેમજ દેવામાંથી મુક્તિની પ્રાપ્તિ થશે. ચોથું છે સંકટોના શમન માટે. જો આપ અનેક વિધિ સંકટો કે પરેશાનીઓથી ઘેરાયેલા હોવ તો યોગીની એકાદશીએ આપે માતા તુલસીનું શરણ લેવું જોઈએ. આ દિવસે સંધ્યા સમયે તુલસીના છોડ સન્મુખ ગાયના ઘીનો એક દીપ પ્રજ્વલિત કરવો. ત્યારબાદ તુલસીની અગિયાર વખત પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણ મંત્રનું સતત રટન કરતું રહેવું. આ ઉપાય કરવાથી જાતકના જીવનની તમામ સમસ્યાઓ અને સંકટો ટળી જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે યોગીની એકાદશી ક્યારે છે, એની પૂજા વિધિ શું છે, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધી વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. જો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને Like અને Share અને Subscribe કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.